ઝાવર ગ્રામ પંચાયતનો, ઝાવર ગ્રામ પંચાયતનો, ઝાવર ગ્રામ પંચાયત ભાઈઓ બહેનો, ઝાવર ગ્રામ પંચાયતના વડીલોનો, ઝાવર ગ્રામ પંચાયતના વડીલોનો.
ના, કોણે લોક માર્યું છે?
ચાવી છે, માજી સરપંચો ચાર પાંચ છે અહીંયા. અત્યારે કેશુભાઈ પણ એ માજી સરપંચ જ હતા, તો એ ગેટ ટપીને જાય છે સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે પણ.
અને અમે ગામમાં આવ્યા છે ઝાવર ગામમાંથી, તો અમારે મહાનગરપાલિકામાં નથી ભરવું. અમારું નાનું એવું ગામ છે અને અમારા ગામમાં કોઈ સુવિધા છે નહીં. છતાંય અમે બધા ગામ આખા ભેગા થઈને આવ્યા છે કે અમારે મહાનગરપાલિકામાં નથી ભરવું, અમારા ગામનો વિરોધ છે. હેરાનગતિ તો પાણીની છે, વીસ બાવીસ દિવસથી સાફ સાફ સફાઈની છે, નાના મોટા દાખલા છે, ચૂંટણી કાર્ડ છે, છોકરાઓના આવકના દાખલા છે, છોકરાઓને કોઈ અનાજ પાણી ન મળતું હોય, આ બધી અમારે ગામમાં તકલીફ આવી પડી છે અને કોઈ પણ સરકારી માણસ જવાબદારી લેવા આવતો નથી. અને અમારે આ બધી તકલીફ માટે અમે ગામવાળા આખા ભેગા થઈને આવ્યા છે કે અમારે મહાનગરપાલિકામાં જવાનું નથી થતું, અમને અમારું ગામ પાછું આપી દો. સરકારને અમારે એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને અમારું ગામ પાછું આપી દો.
અહીંયા કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું ગામ સાથે છે, હું એનો પ્રતિનિધિ છું, હું પૂર્વ સરપંચ પણ છું. ને અમારું ગામ એમ કહે છે કે અમારે ભાઈ મહાનગરપાલિકામાં ભરવું નથી, અમે નાના માણસો છે, નાનું ગામ છે, અગિયારસો મતદારો છે અને પાંત્રીસો વસ્તી અત્યારે હાલની છે. પહેલાં બે હજાર અગિયાર મુજબ વસ્તી છે અમારી સોળસો ને સોળ, બાકી અત્યારે અમે પાંત્રીસો જેવી વસ્તી છે અમારી. ને ના ભરવાનું કારણ એ છે કે એનો ટેક્સ બહુ મોટો હોય, એટલે અમારે અમારા જે બધી મજૂર વર્ગ હવે એ કોઈ એવો ટેક્સ ભરી ન શકે મહાનગરપાલિકાનો, એટલા માટે ગામજનો અમારી પાસે આવ્યા એટલે હું પ્રતિનિધિ તરીકે એના હારે આ પ્રવચન કરું છું.